Hardik Patel જો લોકોની સાથે રહીને આંદોલન કરવા માંગતા હોય તો વિક્રમ દવે, raju karpada, અમૃત મકવાણા એની સાથે ઉભા રહે છે આંદોલનમાં. લોકો માટે લડવું છે, લોકો માટે કામ કરવું છે, લોકો માટે હું બોલીશ. અરે તાકાત હોય તો મોરચો માંડી દો, અમે અમારી પાર્ટીનો ખેસ ખીચીએ ટીંગાડીને Hardik Patelને સમર્થન આપવા આવશું. અને તેમ છતાં એની સરકાર ના માનતી હોય તો Hardik Patelને કહીએ છીએ, ગુજરાતની જનતાએ મન બનાવી લીધું, ફતિયા સરકાર આમ આદમી પાર્ટીની બનાવી, ભાઈ તું આ ગયા. વિરમગામના ધારાસભ્યને કહીએ છીએ નાટકો બંધ કરો ભાઈ, જો તમે લોકોની સાથે હોય તો મોરચો માંડી દો. કયો અધિકારી ગાંઠતો નથી, અમે સાથે આવશું. અધિકારીઓને એમને શાનમાં ઠેકાણે લાવતા માટે અમને આવડે છે. તમારી મર્યાદા પૂરી થાય ત્યાં અમને કહેજો. ટૂંકમાં કહું તો મારા ખેડૂતની એ હાલત છે કે દેણામાં જન્મવાનું છે ને દેણામાં મરવાનું છે. મારી વાત સાચી હા કે ના? અમારો ખેડૂત જન્મે દેણામાં, મરે દેણામાં. આ યુવાનો લડતા લડતા એની કુરબાની આપી દે અને જો પછી તમારો આત્મા જાગશે, તે આત્મા જાગવાનું કોઈ મહત્વ નથી. આવનાર તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં અમારા બાવડા મજબૂત કરવા, તમારા બાળકોના ભવિષ્ય માટે, સારા શિક્ષણ માટે, સારા આરોગ્ય માટે આવનાર તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, આવનાર વિધાનસભાની ચૂંટણીમાં મજબૂતાઈથી કમર કસી લેજો. હવે પરિવર્તન એ જ વિકલ્પ છે. આઝાદીના સત્યોતેર વર્ષ પછી અમારા ખેડૂતોને ખાતર માટે લાઈનમાં ઊભું રહેવું પડે તો ભ્રષ્ટ ભાજપના નેતાઓએ ડૂબી મરવું જોઈએ. ત્યારે આપણા ખેડૂતો પર લાઠીઓ વરસાવી, આપણા એક ખેડૂતને ગોળીએ દેવામાં આવ્યો અને તેમ છતાંય જો મારા તમારા રૂવાટા બેઠા ન થતા હોય તો આપણી માએ પેટે પાણો જન્મો છે ભાઈ. રાત્રે ઉઠાવી લાવીને દીકરીના પગમાં પટ્ટા મારવામાં આવે. આ દેશની, આ કાઠિયાવાડની દીકરી, આ ગુજરાતની દીકરીને જો રાત્રે પોલીસ ઉઠાવીને પટ્ટા મારતા હોય તો હું એવું કહું છું, કિસળ ખાયા નેતાઓએ રાજીનામા આપી દેવા જોઈએ. દાદાએ કીધું કે વિસાવદર વાળી કરજો. હવે રાતના હવા નવ થયા છે, છતાંય તમે હમી હાંજના એ બેઠા છો વાળું કર્યા વગર, એટલે એક વાત નક્કી છે કે વિસાવદર વાળી અહીં થવાની છે. પરિવર્તનનો આગ અંદરથી ઉપડી કહેવાય આને. ભાજપ વાળા બસો મોકલે, ગાડીઓ બાંધી દે, ખૂટતા હોય તો ક્યાંક આંગણવાડી વાળા બહેનો લઈ આવે, આશા વર્કર બહેનો લઈ આવે, નિશાળેથી માસ્તરને લઈ આવે, બધું ભેગું કરે. ઘટતા હોય તો રાશન કાર્ડની દુકાન હકવતાને લઈ આવે. તેમ છતાંય પરાણે બળજબરીથી બે પોલીસ વાળા ભાઈઓ દરવાજે રાખે કે અંદરથી એકેય બારો ન નીકળવો જોઈએ.
આવી રીતે સંખ્યા ભેગી કરે, નાસ્તો આપે, બહેનોને હાડીઓ આપે, ઘણી લોભ લાલચ આપી હોય ત્યારે સંખ્યા ભેગી થાય. આજે મારી છાતી ગજગજ ફૂલે છે કે આ જુવાની દસ વખત ખેડૂતો માથે ગહાઈ જતી હોય તો ગહાવા દેવાની છે. લોકો ભૂખ્યા પેટે તરસ્યા બેહે અને લોકો જ્યારે પરિવર્તન માટે નીકળી પડ્યા હોય તો એનું ઉત્તમ ઉદાહરણ કોઈએ જોવું હોય તો કાંજ ગામમાં આવો. સાંજે છ વાગ્યાના આ લોકો બેઠા છે. ત્યારે આજે બીજી મહત્વની વાત, આમ તો તમામ અહીંયા બેઠેલા મહાનુભાવોનો લગભગ બધાએ પરિચય આપી દીધો. મારી સાથે આવેલા વિક્રમભાઈ દવે, એમનો પણ પરિચય આપ્યો. ત્રણ પેઢીથી રાજકારણમાં છે, એમના દાદા મંત્રી રહ્યા, એમના પિતા ધારાસભ્ય, પોતે નગરપાલિકાના પ્રમુખ રહ્યા. અમૃતભાઈ મકવાણા રિટાયર શિક્ષક છે, ખૂબ સારી એવી રચનાઓ લખે છે, ખૂબ સારા એવા કવિ છે. સાથે જ આ ગામના વડીલો અને અહીંયા કાંજ ગામે રણજીતસિંહ, દાનસીભાઈ, વલ્લભભાઈ, ફૂલસિંહભાઈ, કાળુભાઈ, આ તમામ મિત્રોની સાથે પહેલી વાર આવ્યો છું. માફ કરજો કોઈના નામ લેવાના રહી જાય તો, પણ ખરેખર તમને બધાને જોઈને આજ છાતી ગજગજ ફૂલે છે. આપ તમામ જ્યારે મારી આ લડાઈમાં, આમ આદમી પાર્ટીની લડાઈમાં અને ગુજરાતના પરિવર્તન માટે જ્યારે મોટી સંખ્યામાં ઉપસ્થિત છો, ત્યારે આપ સૌનું આ લડાઈમાં raju karpada હૃદયથી સ્વાગત કરે છે. પાર્ટીની વાત કરશું, તમામ વાતો કરશું, પણ આજે ખુશીની અને મહત્વની વાત કરું મારા જીવનની. મારા લગ્ન પછી બીજી વખત મેં મારા જીવનમાં સાફો બાંધ્યો છે, એ આજે આ કાંજ ગામમાં બાંધ્યો છે. એટલે આ સાફો અને કાંજ ગામ મને જીવીશ ત્યાં સુધી યાદ રહેશે, કારણ કે હામૈયા સન્માન ખૂબ લોકોનો પ્રેમ મળ્યો છે. અને હું માનું છું ભગવાનની કૃપા છે, એક પાંત્રીસ વર્ષના યુવાનને સાંભળવા માટે હો હો વર્ષના દાદા મારી હામાં બેહે છે, આનાથી મોટી કૃપા બીજી કોઈ ન હોય. અહીંયા જે તમે આજે પ્રેમ આપ્યો છે, આ પ્રેમ માટે હું કાયમી તમારો ઋણી છું. વાત આપણે જ્યારે કાંજ ગામે મળ્યા છીએ ત્યારે આમ આદમી પાર્ટી જે જનસભાનું આયોજન દરેક જગ્યાએ કરવામાં આવ્યું કે ગુજરાત જોડો જનસભા, ગઈ પહેલી તારીખથી ગુજરાતમાં દરેક જગ્યાએ સભાઓ થઈ રહી છે. આમ આદમી પાર્ટીના વક્તાઓ, આમ આદમી પાર્ટીના નેતાઓ અને કાર્યકર્તાઓની મહેનતથી રોજ ઓછામાં ઓછા આઠ થી દસ હજાર લોકો રોજે રોજ રાત્રે અમે રિવ્યુ લઈએ કે આજે કઈ સભામાં કેટલા લોકો આવ્યા, તો આઠ થી દસ હજાર લોકો રોજ આમ આદમી પાર્ટીને સાંભળે છે. મતલબ મતલબ એ છે કે લોકો ભ્રષ્ટ ભાજપના શાસનથી કંટાળ્યા છે. મતલબ એ છે કે લોકો પરિવર્તન ઈચ્છે છે. મતલબ એ છે કે લોકો વિસાવદરવાળી કરવા ઈચ્છે છે.
ભાઈએ અમૃતભાઈએ વાત કરી, આમ તો ખેડૂતોના અઢળક પ્રશ્ન છે. ખેડૂતોના કયા પ્રશ્ન મુદ્દે હું વાત કરું તમને? કયો પ્રશ્ન નથી ખેડૂતનો? ટૂંકમાં કહું તો મારા ખેડૂતની એ હાલત છે કે દેણામાં જન્મવાનું છે ને દેણામાં મરવાનું છે. મારી વાત સાચી હા કે ના? અમારો ખેડૂત જન્મે દેણામાં મરે દેણામાં. આઝાદીના સત્યોતેર વર્ષ પછી અમારા ખેડૂતોને ખાતર માટે લાઈનમાં ઊભું રહેવું પડે ને તો ભ્રષ્ટ ભાજપના નેતાઓએ ડૂબી મરવું જોઈએ. બીજી વાત એ છે, યુરિયા ખાતર લેવા જાવ એમનામ મળતું નથી, ડીએપી ખાતર લેવા જાવ એમનામ મળતું નથી. કાં તો નેનોની બોટલ આપે, નેનોની ના પાડીએ તો નવી બિનજરૂરી પ્રોડક્ટ ભેગી આપે. આ મુદ્દે ગુજરાતમાં એક પણ ભાજપના ધારાસભ્યએ ક્યારે અવાજ ઉઠાવ્યો નથી. ભાઈએ વાત કરી કે જ્યારે કોઈ ખેડૂત દસ્તાવેજ કરવા જાય છે, ખેડૂત પાસેથી પૈસા લેવામાં આવે છે. હું અહીંયા લાઈવના માધ્યમથી કહું છું, વિરમગામ વિધાનસભાની વાત હોય, દેત્રોજ તાલુકાની વાત હોય, માંડલની વાત હોય, મૂળી ચોટીલા થાનની આખા ગુજરાતની વાત હોય, જો ભાજપના નેતા મારી ચેલેન્જ સ્વીકારવા તૈયાર હોય તો આજે જાહેરમાં ચેલેન્જ આપું છું, એક તાલુકાની ઓફિસ એવી બતાવી દે ત્યાં પૈસા ખેડૂત પાસે લેવામાં નથી આવતા. તમામ જગ્યાએથી ખેડૂતો પાસેથી પૈસા લેવામાં આવે છે. ભાવની રકમ નક્કી કરેલી છે. દસ્તાવેજ કરવા ખેડૂત જાય એટલે વકીલ સાથે સાઠગાંઠ હોય રજિસ્ટ્રાર અધિકારીની, પંદરસો રૂપિયા ફરજિયાત પડાવવામાં આવે, ક્યાંક પચીસો રૂપિયા, ક્યાંક બે હજાર રૂપિયા, અને જો એનેમાં જમીન થતી હોય તો પચાસ હજાર લાખ લાખ રૂપિયા પડાવવામાં આવે છે. મારી વાત સાચી છે? અધિકારીઓ તો બેફામ બન્યા છે. અમને એ નથી સમજાતું ભાજપના ચૂંટાયેલા નેતાઓની મજબૂરી શું છે? અધિકારીઓ એમને ગાંઠતા કેમ નથી? અમે તો ઓફિસમાં જઈએ છીએ તો લગભગ અમે જોયું છે કે અધિકારીઓ શાનમાં સમજી જાય છે, કાંઈ એમની હાન ઠેકાણે આવી જાય છે. તમારા વિસ્તારના ધારાસભ્ય કે અધિકારી મારું માનતા નથી, ક્યાંક પાણી ડૂબી મરો કે નહીં? ધારાસભ્ય એવું કે અધિકારી મારું માનતા નથી. અમે કહીએ છીએ મીડિયા સામે આવીને વાતો કરવાની બંધ કરો. આ સરકારની સામે Hardik Patel જો લોકોની સાથે રહીને આંદોલન કરવા માંગતા હોય તો વિક્રમ દવે, raju karpada, અમૃત મકવાણા એની સાથે ઉભા રહે છે આંદોલનમાં. જો તૈયારી હોય તો મોરચો માંડો. માત્ર મીડિયા સામે આવીને વાહિયાત વાતો કરવાની, લોકો માટે લડવું છે, લોકો માટે કામ કરવું છે, લોકો માટે હું બોલીશ. અરે તાકાત હોય તો મોરચો માંડી દો, અમે અમારી પાર્ટીનો ખેસ ખીચીએ ટીંગાડીને Hardik Patel ને સમર્થન આપવા આવશું. અને તેમ છતાં એની સરકાર ના માનતી હોય તો Hardik Patel ને કહીએ છીએ, ગુજરાતની જનતાએ મન બનાવી લીધું, ફતેહ ભીમ સરકાર આમ આદમી પાર્ટીની બનાવી, ભાઈ તું આય ભાઈ.
લોકોનો આક્રોશ ચરમસીમાએ છે. અહીંયા તો ખિસ્સા ભરું લોકો ભેગા થયા છે ભાજપમાં. બાપડો હેરાન થાય તો અમારો ખેડૂત હેરાન થાય છે. અહીંયાથી હાઈ ટેન્શન લાઈન નીકળે છે, હાઈ ટેન્શન લાઈન નીકળે છે ને. વળતરના મુદ્દે કોઈ ખેડૂત વાત કરે છે તો એને વળતર ચૂકવવામાં આવે છે માંગ્યા પ્રમાણે? બજાર ભાવ ચાલતા હોય એ પ્રમાણે વળતર ચૂકવે છે? વળતર કોઈ જગ્યાએ ચૂકવતા નથી. એક પણ ભડનો દીકરો ભાજપનો ધારાસભ્ય, સાંસદ સભ્ય ખેડૂત માટે અવાજ ઉઠાવતો નથી. એક પણ વ્યક્તિ અવાજ ઉઠાવતો નથી. જ્યાં જ્યાં જરૂર પડી છે અમારાથી પુગાતું એટલા ઠેકાણે અમે લડ્યા છીએ. અને આજે હું એક ખેડૂતના દીકરા તરીકે મારા ખેડૂત ભાઈઓ માટે ગર્વથી કહી શકું કે જ્યાં અઢી લાખ ત્રણ લાખ વળતર ચૂકવતા એવું હળવદ હોય તોય ભલે, એવું કચ્છ હોય તોય ભલે, એવું સુરેન્દ્રનગર હોય તોય ભલે, raju karpada જે જે લડાઈમાં સહભાગી બન્યો છે ત્યાં અઢી લાખ ચૂકવતા ત્યાં પચીસ ત્રીસ લાખ પાંત્રીસ લાખ આઠ આઠ લાખ સુધીના વળતર અમે ખેડૂતોને અપાવ્યા છે. કોઈ સત્તા વગર અપાવ્યા છે વળતર. ધારાસભ્યમાં એ તાકાત નથી, ધારાસભ્યમાં તાકાત છે, સાંસદમાં તાકાત છે, પણ કંપનીઓ સાથેની જે એમની સાંઠગાંઠ છે, જે વિસ્તારમાં કંપની આવે છે એ વિસ્તારના ધારાસભ્યના ખિસ્સા પહેલા ભરી દે છે. હવે ધારાસભ્યના ખિસ્સાને તળિયું છે નહીં, સીવેલું છે નહીં, તૂટેલું છે, જેટલા નાખો એટલા ઉતરી જાય છે, જેટલા નાખો એટલા વયા જાય. ક્યાંક નહીં ક્યાંક હેરાનગતિ આપણા ખેડૂતોની છે. વાત કરી પ્રમોલિગેશનની. ગુજરાતની અંદર તમારા ગામમાં પ્રમોલિગેશન થઈ ગયું ને? ગુજરાતની અંદર ટોટલ બાર હજાર આઠ ગામમાં પ્રમોલિગેશન થયું. પ્રમોલિગેશનમાં ભૂલ ભરેલું પ્રમોલિગેશન થયું છે. આ સૌથી પહેલી ફરિયાદ બે હજાર સોળ સત્તરમાં સામે આવી. જ્યારે બે હજાર સત્તરમાં ખેડૂત આગેવાનો ખૂબ મજબૂતાઈથી આ મુદ્દે લડ્યા, ત્યારે સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો કે ખરેખર જો ભૂલ થઈ હોય તો ખેડૂત મફતમાં અરજી કરી શકશે અને પ્રમોલિગેશન જ્યાં થયું છે ખોટી રીતે ખેડૂતની આકૃતિ બદલાણી ખેતરની, ક્યાંક ને ક્યાંક લાંબા ટૂંકા ખેતર થયા, ક્યાંક ક્ષેત્રફળમાં ફેરફાર થયો, તો આવા કિસ્સાની અંદર મફતમાં એ ખેડૂતને જે મૂળ ક્ષેત્રફળ હતું, મૂળ સર્વે નંબર હતો, મૂળ આકૃતિ હતી, બદલી આપવામાં આવશે. બે હજાર સત્તર થી આજ દિવસ સુધી અરજીઓ થાય છે, હજી સુધીમાં ભાજપવાળા છે કાઢો બહાર. આજ દિવસ સુધી કોઈ ખેડૂતની અરજીનો નિકાલ થયો નથી, આજ દિવસ સુધી નિકાલ નથી થયો. પાંચ લાખ અરજીઓ ગુજરાતમાં પેન્ડિંગ પડી છે. ખેડૂતની વચ્ચે ભાઈ ભાઈ વચ્ચે વેરના બીજ રોપવાનું કોઈએ કામ કર્યું હોય તો ભ્રષ્ટ ભાજપના નેતાઓએ કૌભાંડ કરવા માટે આ કામ કર્યું છે. ક્યાંક ને ક્યાંક ભાજપે ત્રીસ વર્ષના શાસનમાં શું આપ્યું છે? આમ આદમી પાર્ટી ગુજરાતનો વિકલ્પ શા માટે બની છે? આ બંને મુદ્દા પર વાત કરવી હોય તો આજ દિવસ સુધી જે ઘટનાઓ ઘટી છે એને યાદ કરવી પડે. હું તો છેલ્લા બે વર્ષમાં જે ઘટનાઓ ઘટી છે એને યાદ કરાવવા માટે આવ્યો છું. પાટીદારની દીકરી અમરેલીમાં પાયલબેન ગોટીને ભાજપના નેતાના કહેવાથી પોલીસ રાતે ઉઠાવી લાવે કુંવારી દીકરીને, રાત્રે ઉઠાવી લાવીને દીકરીના પગમાં પટ્ટા મારવામાં આવે. આ દેશની, આ કાઠિયાવાડની દીકરી, આ ગુજરાતની દીકરીને જો રાત્રે પોલીસ ઉઠાવીને પટ્ટા મારતા હોય તો હું એવું કહું છું, કિસળ ખાયા નેતાઓએ રાજીનામા આપી દેવા જોઈએ. તમારી દીકરીને તમે સુરક્ષિત નથી રાખી શકતા. ત્યાં પાટીદારની દીકરીને પટ્ટા મારવામાં આવ્યા, પાટીદારની દીકરીને ખોટા કેસમાં ફસાવવામાં આવી. જસદણ વિશિયામાં તડપતા કોળી સમાજના પંચ્યાસી કરતા વધારે લોકોને ખોટા કેસમાં ફસાવીને જેલમાં પૂરવામાં આવ્યા. એ પણ ભાજપના ઈશારે પૂરવામાં આવ્યા. વારંવાર અહીંયા પેપરો ફૂટતા હતા. અમારા દીકરાઓના ભવિષ્ય અંધકારમય જ્યારે બનતું હતું, એક પછી એક, એક પછી એક, દસ કરતા વધારે પેપરો જ્યારે ફૂટ્યા ત્યારે આમ આદમી પાર્ટી નૈતિક જવાબદારી નિભાવવાના ભાગરૂપે અમારો ગોપાલ ઇટાલિયા, અમારો ઈસુદાન ગઢવી, અમારો પ્રવીણ રામ, અમારા સડસઠ કાર્યકર્તાઓએ અહીંયા અમદાવાદમાં જ્યારે વિરોધ પ્રદર્શન કર્યું, કમલમનો જ્યારે ઘેરાવ કર્યો, ત્યારે અમારા નેતાઓને જેલમાં પૂરવાનું કામ ભ્રષ્ટ ભાજપના નેતાઓએ કર્યું છે. બાર બાર દિવસ અમારો ઈસુદાન, અમારો ગોપાલભાઈ ઇટાલિયા બાર બાર દિવસ જેલમાં રહ્યા છે. કોના માટે જેલમાં રહ્યા? મારા અને તમારા બાળકોના ઉજળા ભવિષ્ય માટે જેલમાં રહ્યા છે. આપણા બાળકોને જ્યારે નોકરીથી વંચિત રાખવાના કૃત્ય થતા, ષડયંત્ર થતા, ત્યારે એની માટે થઈ અને ખરેખર વિપક્ષમાં કોંગ્રેસ હતી. કોંગ્રેસે અવાજ નથી ઉઠાવ્યો. અવાજ કોને ઉઠાવ્યો? અવાજ આમ આદમી પાર્ટીએ ઉઠાવ્યો. એટલે અમે કહીએ છીએ આમ આદમી પાર્ટીની સાથે ઉભું રહેવું જોઈએ. ત્યાંથી આગળ વાત કરીએ, ઠાકોર સમાજના અમદાવાદમાં મકાનો પાડી દેવામાં આવ્યા. એક હજારથી વધારે મકાનો પાડી દેવામાં આવ્યા. ઠાકોર પરિવારને ઘર વિહોણા કરી દેવામાં આવ્યા. માલધારી સમાજને ઘર વિહોણા કરી દેવામાં આવ્યા. માલધારી સમાજની જે ગૌચરની જમીન હતી ઉદ્યોગપતિઓને આપી દેવાનું કોઈએ કામ કર્યું હોય તો ભ્રષ્ટ ભાજપના નેતાઓએ કર્યું છે. જ્યારે જરૂર પડી છે એ મુદ્દે ત્યારે આમ આદમી પાર્ટીના નેતાઓ ત્યાં લડવા ગયા છે. વાત કરીએ હમણાં બનેલી ઘટના સાબરકાંઠાની. સાબરકાંઠામાં આપણા ખેડૂતો, આપણા પશુપાલકો ભાવફેરની માંગણી કરવા ગયા. ડેરીએ જઈને કહ્યું કે અમને ભાવફેર મળવો જોઈએ, અમારે પાસે દૂધ ભર્યું છે, અમે લાખો રૂપિયાનું દૂધ ભર્યું છે, અમને જે ભાવફેર વીસ ટકા ઉપર મળવો જોઈએ એ ભાવફેર માત્ર સાત આઠ ટકા મળ્યો છે. આ રજૂઆત જ્યારે કરવા ગયા ત્યારે આપણા ખેડૂતો પર લાઠીઓ વરસાવી, આપણા એક ખેડૂતને ગોળીએ દેવામાં આવ્યો. અને તેમ છતાંય જો મારા તમારા રૂવાટા બેઠા ન થતા હોય તો આપણી માએ પેટે પાણો જન્મો છે ભાઈ.
આપણા ખેડૂત ઉપર આ સરકાર ગોળીઓ ચલાવે, આપણા ખેડૂત પશુપાલકો દંડા મારે, અને તેમ છતાંય જો આપણા રૂવાટા બેઠા ન થાય તો મને એવું લાગે છે કે આપણે રોબોટ છીએ, માણસ નથી ભાઈ. જ્યારે દીકરીઓ પર અત્યાચાર થયા સહન કર્યું, અમે અમારા મકાન પાડી દીધા, અમે સહન કર્યું. ક્યાંક ને ક્યાંક ખેડૂતોની જમીનમાં, અમારી મા સમી જમીન, મોંઘી મૂલી જમીનમાં નહિવત વળતર ચૂકવી પોલીસને આગળ કરી અને આપણા ઊભા પાકમાં જેસીબી જેવા મશીન હાંકવામાં આવ્યા, તેમ છતાંય અમે સહન કર્યું. ક્યાંક ને ક્યાંક તમે અમને ઘર વિહોણા કર્યા, દીકરીઓને માર માર્યો, ખોટા કેસમાં જેલમાં પૂર્યા, દીકરાઓને નોકરીથી વંચિત રાખ્યા. અમે બધું સહન કરી લીધું છે. હવે અમારાથી સહન એ નહીં થાય કે તમે અમારા જગતના બાપ પર દંડા મારો, તમે અમારી પર ગોળી વરસાવો, આ ક્યારેય સહન નહીં થાય. હું તમને છેલ્લી વાત કહેવા માટે આવ્યો છું કે આવનાર સમયમાં આમ આદમી પાર્ટીનો એક એક યુવાન તમારા બાળકો માટે લડશે, ખેડૂતો માટે લડશે, મજદૂરો માટે લડશે, એ જરૂરથી લડીશું. અમે એ વાત યાદ કરીને મેદાનમાં ઉતર્યા છીએ. એ મંગલ પાંડે હતા જેને અઢારસો સત્તાવન ના વિપ્લવમાં આ દેશની આઝાદી માટે પહેલો વ્યક્તિ શહીદ થયો હતો. અમે આજે પણ યાદ કરીએ છીએ મંગલ પાંડેને, આજે પણ યાદ કરીએ ભગતસિંહને, આજે પણ સુખદેવ રાજગુરુને યાદ કરીએ છીએ. અંગ્રેજોને ભગાડવા માટે થઈ અને ક્રાંતિકારીઓએ પોતાના જીવના બલિદાન આપ્યા છે. અમે દાવા સાથે કહીએ છીએ, અંગ્રેજો જેટલી મજબૂત ભાજપ નથી, ભાજપના મૂળિયા ઉખેડી નાખવા માટે, રાષ્ટ્ર પ્રેમ માટે, ગુજરાતના પ્રેમ માટે, ખેડૂતોના પ્રેમ માટે, યુવાનોના પ્રેમ માટે આ ભાજપના મૂળિયા ઉખેડી નાખવાની તાકાત અમારા યુવાનોમાં છે. વિનંતી કરીએ, સાથ આપજો. આગલી લાઈનમાં ઉભા રહેવાની તૈયારી છે, દંડા ખાવાની તૈયારી, ગોળી ખાવાની તૈયારી. તમને બધાને વિનંતી કરવા આવ્યો છું, તમારો ભાઈ બનીને કહેવા માટે આવ્યો છું. આગલી લાઈનમાં ચાહે મોત આવતું હોય તો વાલું કરી લઈશું, ભેગા ઉભા રહેજો. ભ્રષ્ટ ભાજપના મૂળિયા ગુજરાતના હિત માટે કાઢવાના છે. આપ સૌને મારી વાત પૂરી કરતા પહેલા ભારત માતાને જય ઘોષ બોલાવવાનું કહીશ અને એવા જોશ જનૂનથી જય બોલાવજો કે અહીંયાથી આવતી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીનું પરિણામ આજે નક્કી થવું જોઈએ. આજે આપણા ખેડૂત મજદૂરોની તાકાત નક્કી થવી જોઈએ. અને જે લોકો ભાજપ સાથે મળી અને રોજ ઉઠીને નાટક કરે છે કે અધિકારીઓ ગાંઠતા નથી, જો લોકો કહે છે લોકોને ભેગો ઊભો રહીશ, એને જાહેરમાં આમંત્રણ આપીએ છીએ કે તમારી ભેગી આમ આદમી પાર્ટી ઊભી છે. જો લોકોની સાથે તમે હોય તો સરકારની સામે મોરચો માંડી દો. વિરમગામના ધારાસભ્યને કહીએ છીએ નાટકો બંધ કરો ભાઈ, જો તમે લોકોની સાથે હોય તો મોરચો માંડી દો. કયો અધિકારી ગાંઠતો નથી, અમે સાથે આવશું. અધિકારીઓને એમને શાનમાં ઠેકાણે લાવતા માટે અમને આવડે છે. તમારી મર્યાદા પૂરી થાય ત્યાં અમને કહેજો. અહીંયાના રોડ રસ્તા વિશે પણ અમે જાણ્યું છે, ક્યાંક ને ક્યાંક એમાં પણ હેરાનગતિ છે. તમામ યોજનાઓની અંદર ભ્રષ્ટાચાર થાય છે, આ હું તમે બધા જાણીએ છીએ. તમામ જગ્યાએ ભ્રષ્ટાચાર, તમામ જગ્યાએ અન્યાય થાય, તમામ જગ્યાએ નોકરીથી વંચિત રાખવાના કૃત્ય થાય, ટેકાના ભાવે ખરીદી થાય. એમાં પણ કોથળા ખંખેરવાના પૈસા, ઠપકારવાના પૈસા, ગ્રેડરના પૈસા, યોગ્ય માપ થાય એના માટે પૈસા, છેલ્લે ટેગ મારવાનું એના માટે પૈસા. ક્યાં નથી ખેડૂત લૂંટાતો? કઈ જગ્યાએ ખેડૂત નથી લૂંટાતો? બે હજાર સોળ થી બે હજાર વીસ સુધી પ્રધાનમંત્રી ફસલ બીમા યોજનાના નામે ગુજરાતના ખેડૂતોને લૂંટ્યા, ગુજરાતની તિજોરી લૂંટી, કેન્દ્રની તિજોરી લૂંટી. તેમ છતાંય આ ભ્રષ્ટાચારીઓના પેટ ભરાતા નથી, તેમ છતાંય પેટ ભરાતા નથી. સમય આવી ગયો છે દોસ્તો, આવનાર સમય પરિવર્તન માટેનો છે. આ યુવાનો લડતા લડતા એક દિવસ થાકી ન જાય એ ધ્યાન રાખજો. આ યુવાનો લડતા લડતા એની કુરબાની આપી દે અને જો પછી તમારો આત્મા જાગશે, તે આત્મા જાગવાનું કોઈ મહત્વ નથી. આવનાર તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં અમારા બાવડા મજબૂત કરવા, તમારા બાળકોના ભવિષ્ય માટે, સારા શિક્ષણ માટે, સારા આરોગ્ય માટે આવનાર તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, આવનાર વિધાનસભાની ચૂંટણીમાં મજબૂતાઈથી કમર કસી લેજો. હવે પરિવર્તન એ જ વિકલ્પ છે. મારી વાત સાથે સહમત હોય બે હાથ ઊંચા કરી, મુઠ્ઠી બંધ કરી ભારત માતાનો જયઘોષ કરીએ. બોલો ભારત માતા કી જય! જવાન જય જવાન, વંદે વંદે. આપ સૌનો ખૂબ ખૂબ ફરી ફરી વખત હૃદયથી આભાર.